જય મુરલીધર, જય ઠાકોર. વાહ નાગદાન વાહ, તારી માનોથી જોયો નથી મેં હાઈ તને વિડીયો મૂક્યો હતો, જોઈ લીધો તે? જોઈને કહી જ ખરો, જોયો તારી માનો છે કે નથી? બીજાને માનો ઉડાડે ને તું. હવે મારે છે ને તારા બાપાને નથી ચેનલમાં ચડાવવો હોય એવું હતું મને કે તારા બાપો તારા વિશે શું બોલે છે, તારો ભાઈ હું વિશે બોલે છે, તારા મામો હું તારા વિશે બોલે છે, બરોબર? એટલે મારે પાસે બધું છે, મારી પાસે પૂરું. મને ફોન કરી લીધા ભાઈ બધે, ને તને અહીંયા પૈસા નાખ્યા ને એ ભાઈ અમુક અમુક એમ કહેતા હતા તમે પૈસા હું કેમ નાખો? આ પાછો તમને દેહે, આને ગામમાં 5 રૂપિયા કોઈ ન દે કે તમે એવડા 5,000 કેવાના નાખો છો? 5-5 હજાર રૂપિયા. તારા બાપ તારા પાસે કેરીયુના પૈસા હો નહોતા, કિલો એકના કેરીયુના. તે મેરામણ આહિર તને ફોન કરતો કેરીયુના પૈસા નથી મારી પાસે. ના તું મારા હામી નો થા, ભૂંડો નથી લાગતો. એ તારા દાડિયા છે ને 5 રૂપિયા તને નો આપ્યો, અને એ 500 આપ્યા હતા ને તને, એ મારી પાસે આવ્યા હતા તઈ તને આપ્યા હતા. ક્યારે? દિવાળી માથે મારી પાસે 500 લોય ને તને આપ્યા, ખબર છે? એ પૈસા મારા હતા. તું તારા છોકરીને ફોન કરાવો ઓલા પાસે કે મારા દિવાળીનું કંઈક છે નહીં, મને કંઈ કરી દ્યો. ભૂંડીનો લાયક ભૂંડીનો દીકરીઓને ફોન કરાવો બોસના, એના પેટનો સદ ખબર નથી તું. અને તો પાછો ફોગિયાતી કરો, તું ફેંકાઈ ગયો, ફેંકાય. હવે તો પાછો હોય ચેનલમાંથી ફેંકાઈ ગયો, તારો વિડીયો કોઈ જોવા ખુશી નથી. તું હું મોટું લઈને બોલો, તારી પાસે કિલો કેરીયુના પૈસા નથી. અને હું ને દિવાળીમાંથી કીધું કે 500 રૂપિયા છોકરીને વાત કરાવી, એ 500 રૂપિયા મેં નાખ્યા પછી તને નાખ્યા. ભૂંડીનો લાયક ભૂંડીનો માર, એનું ખાઈનું ખોટું કરો, હરમવારીના હરમકુટીના. તારો બાપો હું કીએ, તારો મામો હું કીએ, તારો ભાઈ હું કીએ, બધાય મારી પાસે રેકોર્ડિંગ છે. પણ મારે એમ કે ભાઈ આને ક્યાં આને ચેનલમાં ચડાવવા એવડા માણસને આપણે હરમ આવે. ઘોષણા તને તો હરમ નથી, પણ તું મને મજબૂર કરી દે. અને એ રેકોર્ડિંગ છેડા ને તો તું હાવ ફેંકાઈ જાય ચેનલમાં. તારો બાપો હું કીએ, તારો બાપો હગો, તારો બાપ હગો હું કીએ, તારો મામો હગો હું કીએ, તારો ભાઈ હગો હું કીએ. વિચારતા કર, તારો પરિવાર હું કીએ, તું ક્યાં ભોગ્યા તેને માં ઠોકો. મારા હામીનો તો રહેવા જ દે, મારા હામીનો તારો જીત નહીં થાય. ને મારી વેલી આવી જાય ભાણવડમાં, કાલે એમ કે મેરામણ આહિર, મારી જરૂર ના પડે. બાપા આ વેલ્યુ છે મેરામણ આહિરની. તું એમ કે તારી પાસે હું છે? શોધું 15,000 રૂપિયા પેલા નાખ, પછી વાત કર. પેલા 15,000 રૂપિયા હું માગું દે.
નાગદાન, પછી મારા સામે લડવા આવજે. તું મને મોઢું હું દેખાડો, હું જોઈને મોઢું દેખાડો, ભૂંડી નહોતો લાગતો? કોકના 4-4 હજાર 5-5 હજાર ખાઈને પાછા વિડીયા બનાવવા જાવ. તાર દાડિયા 500 રૂપિયા નહીં આપે તને. એ તો તને મોડી ખબર પડી તું ક્યાં ફેંકાણો હોય. ફેંકાઈ જ નહીં ખબર પડી કે નહીં મેરામણ આહિર હાસો હતો. એટલે સુધરી જા. તારા બાપને તારે ચેનલમાં મારે ના ચડાવવો પડે, મહેરબાની કરીને. એમાં મજા છે કે તને તો હરમ નથી, પણ મને ખબર પડે કે મારો આયરનો એક વડીલ છે, એને ન ચડાવાય મારાથી. તારો મામો, તારો ભાઈ, તારી ઘરવાળી એમ કે મારાથી નથી સમજતો, તો તું કિનાથી સમજ? આ સોદું લોહીનો નથી થયો, કોનો થતો? પાછો તો હું બેન દીકરીને ભૂંડા બોલો, તારી માને નથી હેઠે પેલા જોઈ લે. ભડવી ના ધરમ ધરમ કરો કરો. તું તને હું ગીતાજીનો હમ ખાતા હતા, હું રેકોર્ડિંગ ક્યાંય નહીં મારો તારો વિડીયો અમે ગીતાજીનો હમ ખાતા, તારા છોકરાનો હમ ખાતા હતી. તું મારી પાસે રેકોર્ડિંગ પીડ્યું, પણ મેં કીધું આ ભોસડીયાને મારે નથી ચડાવવું. હું ગીતાજી માથે હાથ મૂકીને કહું, તારો રેકોર્ડિંગ કોઈ દી નહીં ચડાવું. તારા મારો વાંધો પડશે ત્યારે મારા દીકરાના હમ, તને દીકરો વાલો નથી ભોસડીના, તારાથી એની મને શોધે હલકીનો માણસ ના હોય. તને તારો દીકરો વાલો નથી, તને કોણ વાલું હોય? તો હવે મારે કંઈ તને કહેવું નથી અને મને મજબૂર ના કહે. તારા બાપાના, તારા મામાના, તારા ભાઈના રેકોર્ડિંગ ચડાવવા રહેવા દે, ફેંકાઈ જાય તું. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.